સુરીલો ગધેડો. પુનર્કથન નિવેદિતા સુબ્રમણિયમ. ગધેડો દિવસ દરમિયાન ધોબી માટે કામ કરતો. રાત્રે તે તેના દોસ્ત શિયાળ સાથે લાંબી લટાર મારવા જતો. શિયાળ ક્યારેય સાંભળતો નહીં, પણ ગધેડો કાકડીના ખેતર સુધી પહોંચતા વાતો કર્યે જ જતો. પછી ગધેડો પોતાનું મોં પહોળું કરીને તાજી રસદાર કાકડીનું બટકું લેતો. તે ચંદ્ર જેવું ઠંડુ હતું. રોજ રાત્રે બેઉ ખાતા. ગધેડો ખૂબ જ ખાતો. તે ખુશીનો માર્યો ફૂલી ગયો અને એક દિવસ તેણે ખુશીના માર્યા ગાવાનું શરૂ કર્યું. ઊંચી ઊંચી ઊંચી. અરે નહીં, શિયાળે કહ્યું અને પોતાના કાન બંધ કરી દીધા. અરે હા, ગધેડાએ કહ્યું અને પોતાનું મોં પહોળું અને પહોળું ખોલતો ગયો. ચૂપ, શિયાળે બૂમ પાડી. ખેડૂત તને સાંભળી જશે. પણ ગધેડો ચૂપ ન થયો. ચૂપ, શિયાળે બૂમ પાડી. કાકડી તને સાંભળી જશે. તો પણ ગધેડો ચૂપ ના થયો. પણ ખેડૂતે તેને સાંભળ્યો નહીં. તમને ખબર છે કેમ? ખેડૂતને ત્યારે સપનું આવતું હતું કે તેના ખેતરમાં હજારો કાકડી છે. તેને જાગવું ન હતું. ખેતરમાં સાચુકલી કાકડી તેની રાહ જોઈ રહી, પણ ખેડૂત ન આવ્યો અને સુરીલા ગધેડાએ ગાવાનું બંધ જ ન કર્યું. કાકડીથી આ સહન ન થયું. તેઓ શું કરી શકે? એક પછી એક તે ખેતરમાંથી બહાર કૂદીને ખેડૂતના ઘરે દોડી ગઈ. બીજા દિવસે સવારે જ્યારે ખેડૂત જાગ્યો ત્યારે તે એકલો ન હતો. તેની ચારેય બાજુ કાકડી હતી, એકદમ જાગેલી, તેની તરફ જોતી. અને બગીચામાં ગધેડો મસ્ત સૂતેલો હતો.